નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો જાણીએ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તેરસો પચીસથી સોળસો બાવન, જીરું ચાર હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર નવસો પચાસ, એરંડા નવસો સિત્તેરથી એક હજાર ને છ, ચણા એક હજાર એંશીથી બારસો ને સત્યાસી, મગ ચૌદસો ત્યાંસીથી સોળસો ને ચૌદ. વાત કરીએ તુવેરની, સત્તરસો અગિયારથી એકવીસો ને સાઠ. તો વાત કરવી આપણે ધાણાની, આઠસો સાઠથી તેરસો ને દસ, સોયાબીન સાતસો અઠાવનથી આઠસો ને છ્યાસી, જુવાર ચારસો અગિયારથી નવસો ને સોળ, તલ કાળા ત્રણ હજાર પંદરથી ચોત્રીસો પૂરા, તલ સફેદ ચૌદસો પચીસથી પચીસો ને ત્રેપન, ઘઉં ટુકડા ચારસો પંચોતેરથી પાંચસો ને બાણું, ઘઉં લોકવન ચારસો એંશીથી પાંચસો ને એંશી, ઝીણી મગફળી અગિયારસો પંચ્યાસીથી બારસો ને પચીસ, મગફળી મોટી અગિયારસોથી બારસો ને સત્તાવન. તો વાત કરીએ કપાસની, નવસો પંદરથી પંદરસો ને એંસી. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ.